હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે 8:30 અને વ્લોગની શરૂઆત થાય છે સરસ મજાના સવારથી. હવે અહીં નાસ્તો અહીં નીકળી ગયો છે અને મારા મમ્મી બારોબાર પાણી એવું છે, પાણી ભરે, પાણી ભરે. અને વાં આપણે ગાડી ચકાચક કરી નાખી. હવે નાસ્તો કરવાનો છે અને મમ્મી નાસ્તો ન કરવા તારે? મમ્મીને નાસ્તો કરવાનો છે નહીં, કારણ કે એ ગા પૂજણી રહ્યા છે. અને તારે
હું કાંઈ રહેતી જ નથી.
તો
રહીએ તો ખાવાનું કામ પેલા કરવાનું.
નાસ્તામાં છે ભાઈ પરોઠા ને ચા, બીજું કાંઈ હોય નહીં ભાઈ. અમારે તો જી હોય ખાવાનું હોય, અને આને કાંઈ બીજું આવડતું નથી.
મારે સવારમાં ટિફિન કરીને જવું હોય, કામ કરીને જવું હોય, મમ્મી કાંઈ કામ ન કરી શકે એટલે પછી રોટલા શાક જ હોય ભાઈ.
હા
કઈ હું ઘેરે હોય તો નવીન નવીન કરી દઉં, કઈ બાકી નવીન હોય.
હા, નવીન તો ખાવું પડે ને.
તું કાલ મારે ભેગું 5 વાગ્યાનું ઉઠી જાજે.
હું 5 વાગે જ ઉઠું, સવારે યોગા કરું છું.
હા, યોગા કરે 8 વાગે ગોદડામાં.
હા, ચા લઈ લે. તો આપણે ભાઈ 5 વાગે 5 વાગે કાંઈ ઉઠતા નથી, આપણે મન થાય ત્યાં ઉઠવાનું હોય. મિનિમમ 8 વાગે તો ઉઠી જ જવાનું, પછી 8:30 જવાનું હોય, એટલે પછી ઉઠવું પડે ભાઈ આમાં. તો કાંઈ વાંધો નહીં, ચાલો હાલો નાસ્તો કરી લેવું. તો મિત્રો ફાઇનલી કામેથી ઘરે આવી ગયો છું અને ઘરે આવીને દીદી માટે નાસ્તો લઈ આવ્યો. આપણે છે ને દાબેલી લીધી, પણ સસ્તી ને સારી, 15 રૂપિયાની એક, બાકી બધી 25 રૂપિયાની મળે. અને લાવ દાબેલી બતાવ, હું તમને બતાડું કે 15 રૂપિયામાં કેટલી ક્વોન્ટિટી આવે અને શું છે શું નહીં. જો અવડી આ દાબેલી છે 15 રૂપિયાની, આ રીતનો મસાલો ભરેલો છે અને પાવની સાઈઝ નાની છે, પણ ભાઈ ટેસ્ટ છે આનો બહુ અફલાતૂન. અને એની ચટણી જો, હવે સાચો રિવ્યુ દે છે, ખાધીને પછી કે કેવી, સાચું બોલ,
ઘરે હોય એવી જ છે, સારી છે એમ તો.
ઘર જેવી છે ને.
15માં તો સારી જ કહેવાય, ઘર જેવી સારી.
હા, અને મારા મમ્મી જો, એ આજે નાક આજ કઈ હું રી મમ્મી, આજે મારા મમ્મી બોર ચોથ રહ્યા છે, પણ એનું મોઢું તમે જો જો.
બોલ તો.
કેળા ચાલુ થયા છે હવે. મને લાગી કારા બાણની.
તને તો પાણી આવતા હશે ને દીદી દાબેલી ખાય, તારું ફેવરિટ નથી હે?
એને તો બાપાની જ ભાવે ભાઈ.
હા, એને અમારે ભાઈ અમારે પાછી એક તો દુકાન ફિક્સ કરેલી છે, અમારે એક બાપા છે એની જ એને ભાવે. ખા આખો દી ખાઉં ખાઉં ખાઉં.
મને ગમે ને ભાવે દાબેલી. કાંઈ આખો દી નથી ખાધું હો.
બપોરે ભાઈ છે ને દોઢ રોટલો અને કઢીનો થાયડી, છાશની થાયડી અને સંભારા, એટલે એ બધું પાછું પેટની અંદર જાય તો એમ કે હું કંઈ ખાતું નથી.
કે
હું હવે
હવે તો હાઈતમ આવી ગયો, હવે કઈ ખાવાનું તો લઈ આવી, બધું વેચાતું હોય તારે લઈ આવવાનું હોય.
આપણે કઈ લેવાનું મમ્મી વાત થઈ.
આપણે કઈ લેવાનું છે?
આજ જ લેવું તો હવે કાલ.
કાલ લેવાનું છે ને? તો કોણ લેતા આવશે? દીદી?
તમે બેન ભાઈ ચાલે.
હું નથી જવાનું, હું એના ભેગો જ ગામમાં જ નથી જવાનું.
દીદી પાસે શું છે?
એટલે પૈસાની તો વાત કરે.
હા.
પૈસા તો હું ક્યાં નબળો માણસ છું ભાઈ, હું મારી પાસે થોડા પૈસા હોય.
હું કામ કરવા જાઉં, મારી પાસે હોય.
હા, મમ્મી પાસે ઓલો પેટારો ભર્યો ને ખોલવાનો છે.
મને શું છે?
તો હાલો ભાઈ, હવે આમાં અમાર ઘરે છે ને આવી નાની નાની રકમનું ટેન્શન લેવાતું હોય, એનું કારણ શું છે ખબર? કે 500 1000 રૂપિયામાં મને અડી જાય, એટલે એ આપણે દઈ દઈએ અને પટાવી લે પોરહિલા કરીને.
હા હા.
અને આ 500 1000 500 1000 કરીને મહિને 3000નો ગાડીઓ કરી લે, એના બચાવી જાય.
હાય.
Hi, Mama.
હાય હાય ભાણા, હાય ભાણા.
માર ભાંડે બાપુ છે.
ભાણા હાય.
વેદા, હું ખાવું તારે? હું પીધું તે?
Juice.
મારા હાટું કા ન રાખ્યું?
નહીં.
કા?
ઉતારે કે
તું સીધ ગયો તો
Bye.
બબાઈ કે
Bye bye.
એમાં કાગળિયા છે.
હું લઈ આવ્યો ત્યાંથી?
Mom નહીં.
હમ તો હું લઈ આવ્યો?
Mom નહીં.
મમ લઈ આવ્યો?
નહીં.
તો
તો હું લેવા ગયો તો તું? એ લઈ લે.
બાપુ ઘરે આવી અને ખેત મેદાન ન કર્યા તો એ બાપુ ન કહેવાય, બરાબર ને? હા, એ એક લે,
બાપુ કરવું જ જોઈએ.
હા
આ લીધું તો
એકલે તો
પાડે,
હવે આ હાથમાં લીધું, આ લે હે તો પછી બીજું લે હે.
એકનું કાવે, એકલે તો
અને જો બટેટા બટેટાને મોરાય છે અહીંયા, શેનું શું બનાવવાનું છે?
પાછું તો આ પાડે. રોટલીનું શાક અને મમ્મી હાટું બટેટાનું ફરાળ.
Wow wow, oh my God,
રોટલી શાક તો બહુ ભાવે તને.
મને નો ભાવે. હાલ છે, હાલો ને, ક્યારેક ક્યારેક ખાઈ લેવાય ભાઈ, જીવ હોય.
વાંધો નહીં, હા, કઈ કઈ ખાઈ લેવાય પછી કઈ ખારા દી બધાય દી સુરમુડ ન હોય કા મમ્મી, કંઈક રોટલો શાકે ખાવું પડે.
હા, એ જો મેં કીધું ને, એમાં ખોટી વાત પડે જ નહીં ભાઈ.
હા ટકી, એ ટકી, હા.
મિત્રો, મારે કામ કરવાનું હોય અને મારા મમ્મીને આરામ કરવાનો હોય. જો કેમ આરામ કરે છે, બધું કામ મારે કરવાનું હોય. જો આ જમવાનું બમવાનું બધું મેં હાર્યું છે ને, ત્યાં એ આરામ કરે.
એ ખોટા ખોટા બંધ થા.
જીરીક તો હાસુ બોલ, જીરીક તો હાસુ બોલ.
અને આ એ જ છે, આ એ જ કરે. વાવ બ્યુટીફુલ, ये ક્યાં બન રહા હે?
જેવી થા આખો લોટો હોય.
આ હું છે મિત્રો, કમેન્ટ કરો, આ શું છે? શું છે?
ઘી,
ઓ નાઈસ, ઘી છે.
ઘરનું ઘી, ઘરનું ઘી,
હું તો કહું બાસુંદી બાસુંદી બને કે હું
ઘરનું ઘી બને છે. સાતમ આઠમ આવે છે ને તો ખાલી થઈ ગયું છે.
એમ તે હાથમ આઠમમાં એટલા ઘી શું થાય?
થોડુંક આપણે પડ્યું હે ને, થોડુંક તું લઈ આવજે.
હું ક્યાંથી લઈ આવું?
ગામમાંથી માખણ લેતો આવજે, આપણે ઘરે ગરમ કરી લેશું એટલે ઘરનું થઈ જાય.
આપણે ઘી ઘેર બનાવીએ.
આપણે ઘી ઘરે જ બનાવીએ હો, શુદ્ધ દેશી.
સાતમ આઠમમાં શું બનાવવાનું છે?
સાતમ આઠમમાં હજી કાંઈ નક્કી નથી કર્યું, લગભગ તો મેં સૂપ બનાવવાનું હે.
તો ભાઈ અમારે 2 દિવસમાં સાતમ આઠમ આવે છે, પછી બધા જુગારિયા પતે રમવા વહી જશે અને મારા જેવો માણસ એકલો ઘરમાં પડ્યો રહે, કારણ કે આપણે પતે નથી રમતા.
તું એકલો જ પતે રમે, હું એક જ અમારા ઘરમાં નથી રમતી.
અમારે આ જોયું, આ બધા કેમ હારા લાગે કે હું નથી રમતી ને ઓલું નથી રમતો ને. અને મારા મમ્મી તો બહુ રમે પતે. અને જો જમવાનું હરાઈ ગયું છે તો હાલો આપણે હવે જમી લઈએ. તો મિત્રો હવે આપણે આ વ્લોગને એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને subscribe. Thanks for watching. Bye bye.